હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો હવે અત્યારે આપણે કર્યું છે ઘરનું કામ સ્ટાર્ટ. તો સૌથી જ પહેલાં આપણે બધા જ વાસણ મેં પ્લેટફોર્મ ઉપરથી નીચે ઉતારી લીધા છે. ત્યારબાદ આપણે બધા જ વાસણ હવે ખાટલીમાં ગોઠવી દઈશું. ગોઠવવા મતલબ મારે વાસણ ઉટકવામાં સમૂહ પડે. હું તો ડેલી માટે મારું આ જ રૂટિન છે. હું બધા જ વાસણ જઈમાં હોય તે એ બધા પાછા ખાટલીમાં ભરીને ઉટકું છું. મને એક એક વાસણ ચોકડીમાં લઈ જવા નથી પસંદ આવતા, એટલે હું આવી જ રીતે કરું. એ વાસણ આપણે બધા જ જો નીચે હેઠવાળો જેટલો હોય, આપણે જમતા હોય ને ઢોરાણું હોય, એ બધું જ એમાં ભરી દીધું છે. ત્યાં બાદ હું પ્લેટફોર્મ સાફ કરી સરસ મજાનું આપણું પ્લેટફોર્મ ક્લીન કરીશ. ક્લીન કરીને ત્યાં જ બાદ આપણે ગેસને બધી જ વસ્તુને આપણે સરસ ક્લીન કરવાની છે. ક્લીન થઈ જાય ત્યાં બાદ આપણે ખાટલી લઈને એને મૂકી દઈશું બાલ્કનીમાં. આપણે હજી ટાઈગર પાસે પણ વાસણ હશે, એ બધા જ વાસણ આપણે એમાં ભરી દેવાના છે. જો હજી બારે કેટલા વાસણ પડ્યા છે એ બધા જ હું ખાટલીમાં મૂકી દઈશ ઉટકવા માટે. એના ટાઈગર પાસે જે હોય તે. ત્યાં બાદ આપણે ઘરનું કરશું ડસ્ટિંગ. આ જેટલું આપણે બેડ ને બધું સમો હું કરી નાખીશ. પલંગને આપણો બધો સમો વ્યવસ્થિત બધી વસ્તુ જ્યાં પલંગ ઉપર પડી હોય તે બધી મૂકી દઈશ. કેમ કે મારો છોકરો થોડોક તોફાની છે, જેટલી વસ્તુ બારીએ હોય ને બધી પલંગ ઉપર મૂકી દઈ. એ જાય ત્યાં પછી સ્કૂલે એ ભણવા જાય ત્યાં જ પછી હું બધું સમૂહ કરું છું. તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મેં સરખી પલંગ ઉપર મૂકી દીધી છે. ને હવે ત્યાં બાદ આપણે ઘરમાં ડસ્ટિંગ કરશું. કેમ કે મારું ઘર છે ને એકદમ રોડ ટચ છે, એટલે બહુ વધારે ડસ્ટ આવે મારે. એટલે મારે ડેલી માટે ડસ્ટિંગ તો મારે ડેલી માટે કરવું જ પડે, કેમ કે ધૂળ મારે વધારે ઉડે છે અહીં. એટલે આપણે બધી જ જગ્યાએથી આ બેરલ ઉપરથી ને બધા ઉપરથી જેટલી ધૂળને હોય એ આપણે ઝાપટ ઝૂપટ કરી નાખશું. તે બધુંય સરસ મજાનું ક્લીન કરશું. ચેરને બધી વસ્તુ ક્લીન કરી ને એ બધી વસ્તુને હું પલંગ ઉપર ચડાવી દઈશ. કોણ આવી રીતે બધી વસ્તુ પલંગ ઉપર ચડાવીને વસ્તુ કામ કરે છે? જે વસ્તુ ઘણાને હેબિટ ન હોય, પણ મને તો આ જ હેબિટ છે. હું તો બધી જ વસ્તુ પલંગ ઉપર ચડાવીને જ કામ કરું છું. મારાની જેમ કોણ કોણ આવી રીતે કરે છે એ જરાર મને કમેન્ટ કરીને કહેજો. આપણે બધું સરસ મજાનું ટીવી, પછી આ ટાંકી ઉપર હું શોપીસનામાં ડોર, મસ્ત મજાની મારી પાસે ડોલ છે જે મારી બેનવે મને ગિફ્ટ કરી હતી. તે મસ્ત મજાની ડોલ આપણે ત્યાં રાખશું. ત્યારબાદ આપણે હવે ફ્રીજનો વારો લીધો છે, એ પણ હવે સરસ મજાનું ત્યાંથી પણ બધી વસ્તુ લઈ ને આપણે આ બાજુ મૂકી દઈશું.
એ બધી વસ્તુ મેં ત્યાં મૂકી છે. હવે ફ્રીજનું ડસ્ટિંગ કરશું આપણે. ફ્રીજ માથે પણ જેટલી વસ્તુ હોય એ હટાવીને હું સરસ મજાનું ફ્રીજ લૂછવું પસંદ કરું છું. મારી જેમ કોણ કોણ કરે છે એ જરાથી કમેન્ટ કરજો. ને હા, તમે મારો વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો ને કયા કયા સ્ટેટમાંથી જોવો છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો. ને તમને કયા ટોપિક ઉપર વિડીયો જોતો હોય એ પણ મને જરૂરથી સજેસ્ટ કરજો, એટલે આપણે જરૂર બનાવવાની ટ્રાય કરશું. ત્યારબાદ આપણે સરસ મજાના બધાયમાંથી સરસ પ્લેટફોર્મ નીચેથી બધાયમાંથી હવે સરસ મજાના કચરા કાઢશું. બધાયમાંથી એકદમ સરસ કચરા કાઢી ને ત્યારબાદ આપણે પોતા કરવાના છે. તો હું બધાયમાંથી અટાણે ડસ્ટિંગ કરી લીધું મેં. હવે કાઢીશ કચરા. કચરા કાઢીને ત્યારબાદ આપણે પગથિયા વાર લેશું. સીડી વારવા જવાનું છે. સીડી વારી સરસ મજાની આપણે સીડી અસલ ક્લીન કરી દઈશું. કેમ કે જો તમે કેટલી ડસ્ટ ઉડે છે, જો કેટલી છે. ને જો તમે મારી પાછળ જોઈ શકતા હશો કેટલા વાહન નીકળતા હશે, કેમ કે મારી સીડી પણ રોડ ટચ છે એટલે મારે વધારે ડસ્ટ ઉડે. તે બધું કરી લેશું ને ત્યાં જ બાદ આપણે સરસ મજાનું હવે આ બધું કરીને આપણે હવે ફ્રીજ સાફ કરવાનું છે. તમે જોઈ શકો છો હું ફ્રીજને સરસ મજાનું લૂછી મેં પગથિયા વારી નાખ્યા છે. હવે ત્યાં બાદ આપણે ફ્રીજને વારો લીધો છે, એ પણ સરસ મજાનું લૂછી ને આપણે સરસ મજાનું ત્યાં પાછું જે સામાન હતો ત્યાં ગોઠવી દેવાનો છે. જો હું તમને બતાવવા આવી આ ડાયમંડ મારા છોકરાનું છે. તમને શાયદ ખબર હોય તો પહેલાંના જમાનામાં આવું રેતીનું ટાઈમર આવતું એ છે. એ અમે પોરબંદર ગયા હતા, ત્યાંથી અમે મેળામાંથી ખરીદી કર્યું છે મારા છોકરાએ. ને પોરબંદરના મેળાના પણ વિડીયોઝ જોતા હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો, હું જરૂરથી મૂકીશ. ને ત્યાં જ બાદ આપણે સરસ મજાનો પ્લેટફોર્મમાંથી સરસ પોતું મારી દઈશું. હું પહેલાં ઘરમાં પોતું માર્યા પહેલાં છે ને પ્લેટફોર્મ ઉપર ક્લીન કરીને પોતું મારું છું અને ત્યારબાદ નીચે પોતું મારું છું. કેમ કે નીચે મારીને પોતું મને ગેસ ઉપરને આપણે ન ગમે મારવું, એનું કારણ છે એના માથે આપણે જમવાનું સરસ મજાનું બનાવતા હોય ને એ જ પોતું પછી ત્યાં મારવું એટલે એ ન મજા આવે. એટલે પહેલું જ હું ગેસ સાફ કરું છું, સરસ મજાનું સાફ કરીને સરસ મજાનું મારા હાથમાં જે લુગડું છે એનાથી જ હું ઢાંકીને સરસ મૂકી દઉં છું. ને મારા જેમ કોણ કોણ આવી રીતે ક્લિનિંગ કરે છે એ પણ જરાથી મને જણાવજો. ને આવી જ રીતે આ એવું નથી કે હું વિડીયોઝ બનાવવા માટે ક્લીન કરું છું, પણ ડેલી માટે હું આવું જ મારું ઘર ક્લીન કરું છું. ને મને ઘર ક્લીન રાખવું પસંદ છે એટલે માટે મારું આ દરરોજનું રૂટિન છે. તમને કોઈને એમ થતું કે આ તો વિડીયોઝ જો ટાઈગર હું પોતા કરવાની હતી ને એટલે ટાઈગર નીચે આવીને સૂઈ ગયો.
હું હવે પોતા મારીશ ને એટલે એ આમથી આમ કરશે. જો છે ને, છે ને, જો એ ચાઈ કરીને હું જ્યાં પોતા મારવાનું બાકી હશે ને ત્યાં જઈને બેસી જાય, નકર એ મારા આગળ પાછળ હું કામ કરતી હોય ને એટલે એ મારા પાછળ પાછળ ફરતો હોય છે. જોજો હમણાં હું પોતા કરીને જોઈ આવ્યું ને એ બિલકુલ મારા પાછળ ને પાછળ જ રહેશે. જ્યાં સુધી હું કામ નહીં કરી લઉં ને ત્યાં સુધી મારા પાછળ પાછળ જ રહેશે. જો એ આમ જ કરશે, હું કામ કરીશ ને એ મારી વાંહે વાંહે રહેશે. આવી જ રીતે જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હું એને એમ કહેતી હતી કે તું સાઈડમાં જા, મને કામ કરવા દે. જો જો એ એમ જ કરશે, હું કામ કરીશ ને હું પોતા કરી નહીં લઉં ને ત્યાં સુધી એમ જ કર્યા કરશે. એ એને પાછળ પાછળ જો બધામાં જોવે છે. Thank you. ને જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
શું આપ્યું છે આજે લેસનમાં? 1થી 100, 100 એકડા, સરવાળા બાદબાકી ભાગ 3માંથી પાઠ 11, 15, 22 અને 20. ઓકે, તો હાલો જલ્દીથી લખી નાખો, હમણાં ટ્યુશનનો ટાઈમ થઈ જશે. જો તમને પણ અમારો આવો બ્લોગ પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક અને કમેન્ટ કરવાનું અને શેર કરવાનું નહીં ભૂલતા. Thank you તમારો આટલો કિંમતી ટાઈમ દેવા માટે, અને પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું અને ન ભૂલતા. ને અવાજ મનના મારા ક્યુટ ક્યુટના વિડીયો જોવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much.